मेरी जिंदगी बदलने वाली है। मैंने आज इनफैक्ट यहाँ पहुंचने से पहले भी मुझे इतनी चीजों का मुझे अंदाजा नहीं था, आइडिया नहीं था, और मुझे लगता है माता जी ने मेरी आंखें खोल दी है।
નમસ્કાર મારા વાલા ભાઈઓ અને બહેનો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર અને આજના એક તડકતા ભડકતા ન્યૂઝની અંદર. મિત્રો, બોલિવૂડના મોટા એક્ટર અને કોમેડિયન એવા ચકી પાંડે પચીસ તારીખની રાત્રે મલાતજ meldi માતાજીના દર્શન કરવા માટે મલાતજ ધામ આવ્યા હતા અને meldi માતાજીના દર્શન કરી અને રાજા ભુવાજીના આશીર્વાદ પણ લીધા હતા. અને પચીસ તારીખની રાત્રે બોલિવૂડના મોટા એક્ટર ચકી પાંડેએ માતાજીના રંગમાં રંગાઈ અને માતાજીના ભક્તિમાં રંગાઈ જોરદાર ડાન્સ પણ કર્યો હતો અને માતાજીના ગરબા પણ ગયા હતા. જે બાબતનો વિડીયો સોશિયલ મીડિયાની અંદર ઘણો વાયરલ થયો હતો, જે તમે બધાએ જોયો પણ હશે અને જો ના જોયો હોય તો તમે આપણી આ યુટ્યુબ ચેનલ પર જઈને તે વિડીયો જોઈ શકો છો. તો મિત્રો, આજે તે જ ભાગનો એક બીજો વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે, જેમાં ચકી પાંડે જ્યારે મલાતજમાં આવ્યા ત્યારે તેમની સાથે એવું બન્યું જે ચકી પાંડે પોતે તેમના મુખે કહી રહ્યા છે, જે તમે સૌ સાંભળશો તો તમારા બધાના હોશ પણ ઉડી જવાના છે. તો ચાલો મિત્રો, આપણે વધારે એવા નથી લગાવતા અને તમને તે વિડીયો બતાવીએ છીએ કે મલાતજમાં આવીને ચકી પાંડેને મા મેલડીએ કેટલો જોરદાર પરચો આપ્યો અને ચમત્કાર આપ્યો, જે સાંભળી તમારા બધાના હોશ ઉડી જવાના છે અને તમારા બધાના રૂવાટા પણ ઊભા થઈ જવાના છે. તો ચાલો હવે આપણે વધારે એવા નથી લગાવતા અને તમને તે વિડીયો બતાવીએ છીએ, તો તમે વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો.
से मेरी जिंदगी बदलने वाली है। मैंने आज इनफैक्ट यहाँ पहुंचने से पहले भी मुझे इतनी चीजों का मुझे अंदाजा नहीं था, आइडिया नहीं था, और मुझे लगता है माता जी ने मेरी आंखें खोल दी है, because मैं इतने चीजें समझने लगा पिछले एक घंटे के अंदर। और राजा जी बहुत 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 शुक्रिया, आपने मेरी लाइफ बदल दी मुझे यहाँ बुलाकर। meldi माँ, जय meldi माँ, प्लीज मेरे साथ रहना हमेशा। शुक्रिया। माँ की जय, जय बोलो meldi माँ की जय। शुक्रिया।
તો મિત્રો, તમે આગળ વિડીયોમાં બોલિવૂડના મોટા એક્ટર અને કોમેડિયન એવા ચકી પાંડેનો વિડીયો સાંભળ્યો, જેનામાં ચકી પાંડેએ મલાતજની meldi માતાજીને લઈને જોરદાર વાતચીત કરી અને એવું કહ્યું કે મલાતજની meldi માએ મારી આંખો ખોલી કાઢી અને મારી જિંદગી બદલી નાખી અને જ્યારે હું મલાતજની અંદર આવી રહ્યો હતો ત્યારે મને એવા ઘણા બધા સંકેતો મળ્યા, જેમાં મને હવે એવું લાગે છે કે મા મેલડીએ મારી જિંદગી બદલી નાખી છે અને હવે મારી જિંદગી બદલાઈ જવાની છે. જે બાબતને લઈને ચકી પાંડેએ જોરદાર વાતચીત કરી, જે તમે આગળ વિડીયોમાં સાંભળી, જેમાં બોલિવૂડના મોટા એક્ટર ચકી પાંડે મા મેલડીના રંગમાં રંગાઈ જોરદાર ગીતો ગાઈ રહ્યા છે અને માતાજીના ગરબા પણ ગાઈ રહ્યા છે અને માતાજીના રંગમાં રંગાઈ અને ભક્તિમાં ડૂબી જોરદાર ડાન્સ પણ કરી રહ્યા છે.
અને ચંકી પાંડે જે એક બોલિવૂડના મોટા કોમેડિયન એક્ટર છે, તેઓ મલાતજની અંદર આવી મા meldi માની જોરદાર જય બોલાવી રહ્યા છે, જે તમે આગળ વિડીયોમાં સાંભળ્યું, જેમાં મલાતજની meldi માએ ચંકી પાંડેને જોરદાર ચમત્કાર અને પરચો આપ્યો અને ચંકી પાંડેની જિંદગી બદલી કાઢી, જે બાબતની વાતચીત આગળ બોલિવૂડના મોટા એક્ટર ચંકી પાંડેએ કરી. તો મિત્રો, આ બાબતને લઈને તમારું શું કહેવું છે તે કમેન્ટ બોક્સની અંદર અચૂક જણાવી દેજો. અને આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી આ વિડીયોને વધુમાં વધુ મિત્રો સાથે શેર કરી દેજો. અને તમે મલાતજમાં meldi માતાજીના દર્શન કરવા માટે આવ્યા છો કે નહીં તે પણ કમેન્ટ બોક્સની અંદર અચૂક જણાવી દેજો અને કમેન્ટમાં જય માં meldi લખી દેજો. અને આવા ને આવા નવા નવા અદ્ભુત અને રોમાંચક વિડીયો જોવા માટે અને ન્યૂઝ સાંભળવા માટે આપણી યુટ્યુબ ચેનલ પર તમે નવા આવ્યા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં પેલા બેલ આઇકનને પણ દબાવી દેજો.